જે ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ ડ્રગ્સ માફિયાએ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસને ઝડપી પાડ્યા હતા બે દિવસમાં ડ્રગ્સના કેસમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગત તારીખ ત્રેવીસમી જૂનના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત રેલવે બહાર વોચ ગોઠવી પોલીસ આરોપી એક રાયબી યાબી અબ્દુલ રઝાક શેખ તથા સફીખા ખાન બાબુ ખાન પઠાણ એમપી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જેની પૂછપરછના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ફાશ કર્યો હતો જ્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ ગુનાઓમાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓમાં મોહમ્મદ મોહસીન ઉર્ફે બાટલી ફારૂક શેખ તથા મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાવાલા તેમજ યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયામ શેખના નામ ખૂલતા તેને પકડવા માટે વર્કઆઉટમાં હતી તે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ આરોપી પૈકી આરોપી મોહમ્મદ મોહસીન ઉર્ફે બાટલી ફારૂક શેખને સલાબતપુરા આંબા તલાવડી કાશીરામ જગદીશનો ખાચા પાસેથી ઝડપી પાડ્યો હતો આ ગુનામાં આરોપી સૈફ ઉર્ફે પઠાણનું નામ બહાર આવતા ક્રાઈમ બ્રાન્ચે આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાવાલા ઉંમર એકવીસ રહે નુરાણી એફઆરમે સલાબતપુરા મૂળ વતન મધ્યપ્રદેશને અઠવા કાદર શાહની નાર સામેની ઝડપી પાડ્યો હતો મોહમ્મદ શેફ ઘણા સમયથી ડ્રગ્સનું છૂટક વેચાણ કરવા આરોપી મોહમ્મદ મોહસીન શેખ પાસેથી એમડી જથ્થો લાવતો હતો ત્યારે ફરી વાર મોહમ્મદ શેફને મોહસીન પાસેથી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો આ ઉપરાંત ગત રોજ ઝડપાયેલા આરોપી અસફાક મોહમ્મદ દૈનુ શેખ પાસેથી પકડાયેલા એમરી ડ્રગ્સનો જથ્થો તેના સસરા વોન્ટેડ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાએ આપેલું હોવાનું બહાર આવ્યું હતું તેથી ક્રાઇમ બ્રાન્ચ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખને ચોક બજાર ગાંધીબાગ પાછળના ડંકા ઓવરનાર ફુફ્લડ ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો યુસુફ શેખ સહ આરોપી મોહમ્મદ રૂપાવાલા પાસેથી ડ્રગ્સ મંગાવ્યો હતો